વલસાડના ભંગારના ગોડાઉન એટલે જીવતા બોમ્બ સમાન, કલેકટરનું જાહેરનામું માત્ર કાગળ પર. વલસાડમાં દિવસેને દિવસે ભંગારના ગોડાઉનમાં આગ લાગવાની ઘટનાઓ વધી રહી છે, ત્યારે ગતરોજ મોડી રાત્રે વલસાડ જિલ્લાના પારડી તાલુકાના જીઆઈડીસી વિસ્તારમાં આવેલા ભંગારના ગોડાઉનમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળી હતી, જેને લઈને આ વિસ્તારમાં ભારે ભાગદોડ મચી જવા પામી હતી. આ ઘટનાની જાણ ફાયર વિભાગને થતાં સ્થળ ઉપર ત્રણ જેટલી ફાયરની ટીમ દોડી આવી હતી અને અંદાજે એક કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વલસાડ જિલ્લાના વાપીમાં વર્ષ બે હજાર સોળમાં દસથી વધુ દુકાનોમાં આગની ઘટના બાદ તત્કાલ કલેક્ટર રવિકુમાર અરોરા દ્વારા જાહેર સલામતીને ધ્યાને લઈને એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં મહત્વની બાબતોએ સૂચના અપાઈ હતી. પરંતુ સમગ્ર વિસ્તારમાં આજે પણ જાહેરનામાની ધરાર અવગણના સાથે ગોડાઉન ધમધમી રહ્યા હોવાથી આગની ઘટનાનો ભય સેવાઈ રહ્યો છે. છેલ્લા છ માસમાં વલસાડ જિલ્લામાં આગની ઘટનાઓ નોંધાઈ રહી છે, ત્યારે બીજી તરફ સમગ્ર પ્રશાસન પણ આ ભંગારિયાઓ સામે રહસ્યમય રીતે નિષ્ક્રિય જણાઈ રહ્યું છે. ત્યારે વલસાડ જિલ્લાના વાપી તાલુકામાં આવેલા ડુંગરા ડુંગરી ફળિયામાં બે હજાર સોળમાં એક સાથે દસ દુકાનોમાં આગ લાગતા આસપાસની બિલ્ડિંગોના રહીશોનું સ્થળાંતર કરવા સુધીની નોબત આવી હતી. આ હોનારત બાદ એ સમયના જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં લોકોની જાહેર સલામતીને ધ્યાનમાં લઈને ભંગારના ગોડાઉન ચલાવવા માટે કેટલાક નીતિ નિયમોની અમલવારી કરવા કવાયત થઈ હતી. જો ભંગારિયાઓ ગેરકાયદે પ્રવૃત્તિ ચાલુ રાખે તો એમની સામે કાયદાકીય કાર્યવાહી કરવાની પણ ચીમકી હતી. પરંતુ જાહેરનામાનો અમલ કરાવવામાં હજુ સુધી વહીવટીતંત્ર દ્વારા પહેલ કરવામાં આવી ન હતી અને આજે પણ આ ભંગારિયાઓ સામે માત્ર તંત્ર બેબસ જ જણાઈ રહ્યું છે. અહીં જાહેરનામાની મોટાભાગની જોગવાઈ કે સૂચનાઓનું ધરાર ઉલ્લંઘન થઈ રહ્યું છે. ત્યારે વલસાડ જિલ્લામાં ગેરકાયદે ભંગારના ગોડાઉન ધમધમી રહ્યા છે, જેમાં આગ લાગે તેવી પ્રવૃત્તિ થઈ રહી છે. છેલ્લા પાંચ છ મહિનામાં આ વલસાડ જિલ્લામાં આગની ઘટનાઓ સતત વધી રહી છે. ત્યારે તંત્રની આ પ્રકારની બેદરકારીને કારણે આસપાસના વિસ્તારમાં લોકોને માથે આગનું સતત જોખમ રહે છે. ત્યારે જિલ્લા કલેક્ટર અને ગેરકાયદેસર ધમધમતા ગોડાઉન સામે જાહેર સલામતી માટે જાહેરનામાનો અમલ કડકાઈ સાથે કરાવે તે આવશ્યક છે.